પાંડવોના દૂત આવ્યા, કહ્યું કે પ્રભુ પાંડવો આપને યાદ કરે છે. 8 પટરાણીઓને સાથે લઈ પાંડવોની પાસે ગયા. પાંડવોએ સન્માન સ્વાગત કર્યું અને પ્રભુની આગળ જિજ્ઞાસા કરી કે પ્રભુ, જો આપનો આશીર્વાદ હોય તો અમારે રાજસૂય યજ્ઞ કરવો છે. ભગવાનને એમ થયું કે આ રાજસૂયના બાને જરાસંધનો વધ કરાવી લઉં. એટલે ભીમને અર્જુનને સાથે લઈ અને દિગ્વિજય કરવા નીકળે અને એમાં ભીમના હાથે જરાસંધનો પ્રભુએ વધ કરાયો અને પછી યજ્ઞ આરંભ કર્યો. હવે આ યજ્ઞમાં એટલા બધા મહાપુરુષો પધાર્યા, એટલા બધા સંત પુરુષો આવ્યા કે આમાં પહેલી પૂજા કોની કરવી એ વિચાર થવા લાગ્યો. એમાં પાંડવોએ નિર્ણય કરીને કહ્યું કે અમે અગ્રપૂજા ભગવાન કૃષ્ણની કરીએ છીએ. ત્યારે શિશુપાલ ત્યાં જે હતો એ સભામાં એણે ભગવાનનું અપમાન કર્યું. એણે કહ્યું કે આટલા બધા ઋષિમુનિઓ, આટલા બધા મહાનુભાવનો સમાજ એ બધાને છોડીને ગોવાળિયાની પૂજા કરે છે. પરમાત્માએ બધું સહન કર્યું, પણ છેલ્લે પરમાત્માએ ચક્રને આજ્ઞા કરી અને ચક્ર ગયું, શિશુપાલના મસ્તકને કાપી નાખ્યું અને શિશુપાલમાંથી નીકળેલું તેજ એ પરમાત્મામાં મળી ગયું, એને મુક્તિ મળી. યજ્ઞ પૂરો થયો. યજ્ઞ પૂરો થયા પછી શું થયું? પાછો સન્માન સમારંભ રાખ્યો કે યજ્ઞમાં જેણે સેવા સારી કરી તેનું સન્માન કરો. હા, આપણી ભાષામાં કહું તો સાલ ઓઢાડવાની ક્રિયા, હા, વોટ ઓફ thanks. હવે એમાં દુર્યોધને બહુ સારી સેવા કરી હતી આ યજ્ઞમાં, આ રાજસૂઈમાં. મહત્વનું કામ દુર્યોધનને સોંપેલું ભગવાને. પાંડવોને કહ્યું કે મોટા ભાઈને ખજાનો આપી દો, નાણાં ખાતું દુર્યોધનને આપી દો. દુર્યોધનને પાંડવો ઉપર ઈર્ષા બહુ, તે એ રૂપિયાની જગ્યાએ 5 રૂપિયા વાપરી નાખે. જેમ બને એમ આનું ખાલી થવું જોઈએ બસ. પાંડવો કંગાળ થઈ જાય. હવે બ્રાહ્મણોને દક્ષિણા આપવાની હતી 100-100 રૂપિયા, બધાને 1100 1100 આપી દીધા, લ્યો. અને બ્રાહ્મણો તો એવા રાજી થઈ ગયા, એવા રાજી થઈ ગયા કે આશીર્વાદનો ઢગલો કરી દીધો. હવે એ આને ખબર નહીં કે આ આશીર્વાદ મળી ગયો આને. હા, એટલું બધું ધન વાપર્યું, એટલું બધું ધન વાપર્યું કે બધા જ પાંડવોની પ્રશંસા કરવા લાગ્યા.
એ દુર્યોધનનો જ્યારે સન્માનનો વારો આવ્યો એ સભામાં, ત્યારે જળમાં સ્થળ ને સ્થળમાં જળ હતું. મૈદાનવે બનાવેલી આ સભા અને એમાં જળ હતું, એટલે એને ખબર નહોતી કે આમાં જળ છે. એમનામ ચાલ્યો એટલે પડ્યો. બારીમાં દ્રૌપદી ઊભા હતા. આ એણે કહ્યું કે પિતા તો અંધ છે, પણ એનો દીકરોય અંધ થયો છે. 5000 વર્ષ પહેલાંનો આપણો ભદ્ર સમાજ અને એમાં એક કુળવધુ પોતાના પિતાતુલ્ય સસરા માટે આવા શબ્દ બોલે, આ યોગ્ય હતું નહીં. પણ પરમાત્માએ આ શબ્દ બોલાવડાવ્યા છે અને મહાભારતના યુદ્ધનું બીજારોપણ અહીંયા થયું છે. મહાભારતનું બીજ રોપાયું.